નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમે આજે પાછા એક નવા કેસ સાથે હાજર થયા છીએ, જેમાં તમે જોઈ શકો છો કે 35થી 40, 38 વર્ષના બેન કે જેમાં એકદમ મોઢું બંધ થઈ જવાના લીધે આજથી 4થી 5 વર્ષ પહેલા તે માવાનું વ્યસન કરતા હતા. સોપારીના લીધે એને ધીરે ધીરે મોઢું બંધ થતું ગયું અને વ્યસન બંધ કરી દેવા છતાં પણ અત્યારે તમે એની હાલત જોઈ શકો છો કે મોઢામાં એક આંગળી અથવા તો નખ અથવા તો આપણે પ્રવાહી સ્વરૂપે જ્યારે ચમચીથી ખોરાક લેતા હોઈએ તે પણ એના મોઢામાં અત્યારે જઈ શકે એવી હાલતમાં મોઢાની પોઝિશન છે નહીં. એટલે સૌથી પહેલા તો એ સમજીએ કે આવી કન્ડિશન હોય ત્યારે ખાલી મોઢું બંધ થઈ જવું એ જ પ્રોબ્લેમ નથી હોતો. ઘણી વખત પૂરતો ખોરાક ના ચવાય, ચાવીને વાગોળીને મોઢામાંથી ચિકાસવાળી લાળ ભળીને ખોરાક સાથે ના ભળે અને પેટમાં ના ઉતરે ત્યારે ઘણી બધી બીમારીઓ શરૂ થાય છે શરીરમાં સાથે સાથે, ખાલી ને ખાલી માત્ર મોઢું બંધ થઈ જવાથી. તમે અહીંયા જોઈ શકો છો કે આ બેનને આજથી 4 મહિના પહેલા એકદમ ખરાબ રીતે મોઢું બંધ થઈ ગયેલું હતું. એક પણ આંગળી અથવા તો નખ પણ જઈ શકે તેવી મોઢામાં જગ્યા નહોતી. તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે મોઢું જ્યારે ખોલબંધ ખોલબંધ કરે છે ત્યારે મોઢું ખુલતું જ નથી, બધું ખેંચાય છે અને ગળવામાં પણ પ્રોબ્લેમ થતો હોય છે. એના લીધે પૂરતો ખોરાક ચાવી ના શકવાથી શરીર પણ તમે જોઈ શકો છો કે ધીરે ધીરે વીક પડે છે, નબળું પડે છે. આપણને એવું લાગતું હોય કે શરીરમાં તત્વો ઘટે. ઘણી વખત ડૉક્ટરને બતાવવાથી પણ જાણવા મળે છે કે પૂરતો ખોરાક ના ખાઈ શકવાથી આપણું શરીર નબળું પડે છે. હવે વિડીયોને અંત સુધી જોજો. આ બેનનું અમે સર્જરી કર્યું છે, મોઢું ખોલવાનું ઓપરેશન કર્યું છે અને ઓપરેશન પછીના આજથી 2 મહિના પૂરા થયા છે અને પૂરેપૂરું અત્યારે 2.5થી 3 આંગળ મોઢું ખોલે છે. ઓપરેશન વખતે અમે 3 આંગળ 4 આંગળ મોઢું ખોલતા હોઈએ છીએ, પણ એ વસ્તુ કાયમ માટે મેન્ટેન રહે એટલે વ્યસન બંધ કરવાની સલાહ આપી અને એ લોકોને રેગ્યુલર અમે મોઢું ખોલવાની કસરત કરાવતા હોઈએ છીએ. હજી કસરત શરૂ છે, ધીરે ધીરે મોઢું એનું હજી પણ વધારે ખુલશે. એ સર્જરી પછી આજથી 2 મહિના પછી અમને મળવા આવ્યા છે. તમે એ પણ જોઈ શકો છો કે અત્યારે કેવી સુંદર અંદર મોઢામાં હાલત છે. મોઢું ખોલી શકે છે, જમી કાઢવી શકે છે, ધીરે ધીરે વજન પણ વધવા માંડ્યું છે. અને સર્જરી કરાવવાના હેતુથી અથવા તો એ લોકોએ કરાવી અને એને જે રિઝલ્ટ મળ્યું છે તેનાથી એ પણ બહુ ખુશ છે અને સારી રીતે મોઢું ખોલી શકે છે. જમવા કરવામાં કંઈ પ્રોબ્લેમ નથી રહેતો. અમુક દાંત સડી ગયેલા છે, ખરાબ છે, એ હજી અમે 2 મહિના વેટ કરશું. વ્યવસ્થિત એકદમ અમને પૂરેપૂરું મોઢું ખોલવામાં રિઝલ્ટ મળી જાય પછી આપણે એના મોઢું ખોલવાના લીધે દાંત પણ સારા કરી શકીશું. તો આવા ઘણા બધા વિડીયો લઈને અમે અમારી ચેનલમાં મૂકતા હોઈએ છીએ, તમે બધા જોતા પણ હો છો. તમને કંઈ પ્રશ્ન અથવા તો કોઈ ડાઉટ અથવા તો તમારા કોઈ સગાવાલાની આવી કન્ડિશન હોય અથવા તો વ્યસન જે હકીકતમાં અત્યારે હાલના સમયમાં બહુ ખરાબ રીતે બધાના મોઢામાં રોગ ઉત્પન્ન કરે છે, ચાંદા પડવા, આળું થવું, ચાંદા રૂજાવા નહીં, મોઢું પૂરતું બંધ થઈ જવાના લીધે પૂરતી સફાઈ ના થાય, બળતરાના લીધે ચાંદા વધ્યા કરે, તો એ બધા ઘણા બધા ઝેરી રોગોમાં પ્રવર્તતો હોય છે. પણ આ વસ્તુ કરવાથી આપણે એ બધી વસ્તુનું નિરાકરણ લાવી અને મોઢાની સફાઈમાં પૂરતે પૂરતું ધ્યાન આપી શકીએ છીએ. તો આવા વિડીયો અને આવી માહિતી માટે વધુમાં વધુ આ લોકો સુધી શેર કરો અને સાથે કોઈ પણ પૂછપરછ માટે આ નંબર ઉપર તમે સીધો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.